Kirit Patel, chairman Shri, Junagadh જિલ્લા સહકારી બેંક. તાજેતરમાં જૂનાગઢ અને સમગ્ર ગુજરાતમાં કમોસમી વરસાદને લીધે થયેલ નુકસાનીના વળતર પેટે ગુજરાત સરકારના પ્રજાવત્સલ, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે રૂપિયા 10,000 કરોડ જેટલું રાહત પેકેજની રકમની જે જાહેરાત કરી છે, એને ખેડૂત પુત્ર તરીકે જૂનાગઢ જિલ્લા સહકારી બેંકના લગભગ 1 લાખ સભાસદો વતી એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના ઇતિહાસમાં આવું પ્રથમ વખત આટલું મોટું રાહત પેકેજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના માર્ગદર્શનમાં ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ ડિક્લેર કર્યું છે. લગભગ પ્રતિ હેક્ટર 22,000ની મર્યાદામાં, 2 હેક્ટરની મર્યાદામાં ખેડૂત ભાઈઓને પિયત અને બિનપિયતના એક સમાન ધોરણે આ સહાયનો લાભ મળશે. ગુજરાત રાજ્યના 33 જિલ્લાના લગભગ 251 તાલુકાના 16,500 જેટલા ગામોમાં ખેડૂતોને આ સહાયનો લાભ મળવાનો છે. સાથે સાથે માન્ય મુખ્યમંત્રી શ્રીના દ્રઢ નિર્ણય અંતર્ગત રૂપિયા 15,000 કરોડ જેટલી માતબર રકમ એ સોયાબીન, મગફળી, અડદ અને એની ખરીદી માટે જે રાશિ વપરાવામાં એની જાહેરાત કરી છે અને આવતીકાલ એટલે કે 9મી નવેમ્બરથી ખેડૂતોને ટેકાના ભાવે આ ખરીદીનો શુભારંભ થઈ રહ્યો છે. તેને પણ હું એક ખેડૂત પુત્ર તરીકે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક સાથે જોડાયેલા તમામ સભાસદો વતી માનનીય મુખ્યમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. 9મી નવેમ્બર એટલે જૂનાગઢના મુક્તિદિન નિમિત્તે જ્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી આ સોરઠની ધરતી પર આજે એટલે કે 8મી નવેમ્બરના રોજ પધાર્યા છે, ત્યારે અમે અમારા ખેડૂત ભાઈઓએ રૂબરૂ મળી અને જૂનાગઢ સર્કિટ હાઉસ ખાતે માનનીય મુખ્યમંત્રીશ્રીનો આભાર માની એમના વધામણા કર્યા છે અને વધારેમાં વધારે ખેડૂતોની આગામી દિવસોમાં પણ વધારે ચિંતા કરે અને મુખ્યમંત્રીશ્રીએ આશ્વાસન આપ્યું છે કે આ સરકાર એ ખેડૂતોની સરકાર છે, ખેડૂતો માટે હર હંમેશ ઊભી રહેનારી સરકાર છે. ભવિષ્યમાં પણ કોઈ આફત આવશે ખેડૂતો ઉપર તો ગુજરાત સરકાર માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં કટિબદ્ધ છે તેવું આશ્વાસન પણ માનનીય મુખ્યમંત્રીશ્રીએ જૂનાગઢના સોરઠના ખેડૂતોને પણ આજ રોજ રૂબરૂ આપેલ છે.